Good morning, Harshad education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ગઈકાલે ધો.10 સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 5ની સમજુતી મેળવી રહ્યા હતા. એમાં ગઈકાલે આપણે પાઠ 5માં રસાયણ વિદ્યા વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે પાઠ 5ની અંદર આગળ વધીએ. આજે આપણે વૈદક શલ્ય ચિકિત્સાનો અભ્યાસ કરીશું. આજે આપણે શેની ચર્ચા કરીશું? વૈદક શલ્ય ચિકિત્સા. તો ભારતે વૈદક વિદ્યામાં અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી છે. આ વાક્ય લખો દરેક. હવે વૈદક વિદ્યાના મહાન પ્રણેતા ચરક અને સુશ્રુત હતા. ચરક અને સુશ્રુત હતા. વૈદક વિદ્યાના મહાન પ્રણેતા ચરક અને સુશ્રુત હતા. ચરકે ચરક સંહિતા લખી, સુશ્રુતે સુશ્રુત સંહિતા લખ્યું. ચરકે ચરક સંહિતા, સુશ્રુતે સુશ્રુત સંહિતા લખ્યું. ચરકે ચરક સંહિતામાં 2000 વનસ્પતિ ઔષધોનું વર્ણન કર્યું. 2000 વનસ્પતિ ઔષધોનું વર્ણન કર્યું. જ્યારે સુશ્રુતે સુશ્રુત સંહિતામાં 127 વાળ કાપના સાધનોનો ઉલ્લેખ કર્યો. આ સાધનો એવા ધારદાર હતા કે માથાના વાળને ઊભો રાખીને બે ભાગ કરી શકે, થાય નહીં, પણ એવા ધારદાર હતા. એટલે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને ત્રીજું વાગ્ભટે લખ્યું. વાગ્ભટે લખેલું વાગ્ભટ સંહિતા. આ ત્રણેય ગ્રંથો જે છે એ અત્યારનો ડોક્ટરમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી આ ત્રણેય ગ્રંથોનો અભ્યાસ કરે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને વાગ્ભટ સંહિતા, આ ત્રણેયનો અભ્યાસ આજનો મેડિકલ સાયન્સમાં ભણતો વિદ્યાર્થી કરી રહ્યો છે. આ પ્રાચીન ભારતના ત્રણ ગ્રંથો છે જેને આપણને મેડિકલ આપ્યું. તો ફરી એકવાર વૈદક વિદ્યાના મહાન પ્રણેતા બોલો બધા, ચરક અને સુશ્રુત હતા. બોલો બધા, ચરકે સુશ્રુતે, ચરકે ચરક સંહિતામાં 2000 વનસ્પતિ ઔષધોનું વર્ણન કર્યું. અવાજ એક સાથે આવવો જોઈએ. સુશ્રુતે સુશ્રુત સંહિતામાં વાળ કાપના સાધનોનો ઉલ્લેખ કર્યો. આ સાધનો એવા ધારદાર હતા કે માથાના વાળને ઊભો રાખીને બે ભાગ કરી શકતા.
એ પછી આપણે આગળ વાત કરીએ કે ભારતના ઔષધશાસ્ત્રમાં, ભારતના ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીજ ઔષધોનો સમાવેશ થાય છે. ભારતના ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીજ ઔષધોનો સમાવેશ થાય છે. આમાંથી દવા બનાવવાની ઝીણવટભરી વિધિ, દવા બનાવવાની ઝીણવટભરી વિધિ, દવા બનાવવાની ઝીણવટભરી વિધિ, દવાનું વર્ગીકરણ, દવાનું વર્ગીકરણ અને રોગ મટ્યા પછી પાળવાની પરેજી, રોગ મટ્યા પછી પાળવાની પરેજી, રોગ મટ્યા પછી પાળવાની પરેજી. ઓકે, આપણા હિન્દુઓના ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીજ ઔષધોનો સમાવેશ થાય છે. તેમાં દવા બનાવવાની ઝીણવટભરી વિધિ, એટલે દવા કયા રોગની કેવી દવા બનાવી એની ઝીણવટભરી વિધિ, દવાનું વર્ગીકરણ, દવાનું વર્ગીકરણ એટલે આ રોગની દવા, આ રોગની દવા, અને રોગ મટ્યા પછી પાળવાની પરેજી, એટલે રોગ મટી ગયો પછી અમુક વસ્તુની ચડી પાડવી પડે ને આપણે, તેને કહેવાય રોગ મટ્યા પછી પાળવાની પરેજી. અને પ્યાલા આકારનો પાટો બાંધી, પ્યાલા આકારનો પાટો બાંધી, પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવી અને વાઢકાપ કરી શકતા. પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવી અને વાઢકાપ કરી શકતા, વાઢકાપ કરી શકતા. વાઢકાપ કરવો એટલે ઓપરેશન કરવું. એ સમયના વૈદ્યો હતા, એ સમયના પ્રાચીન સમયના ડોક્ટરોની વાત છે. તો એ સમયમાં કઈ વિજ્ઞાન આટલું બધું આગળ હતું નહીં. તો એ સમયે એ લોકોએ દવા બનાવવાની ઝીણવટભરી વિધિ આપી, દવાનું વર્ગીકરણ આપ્યું, રોગ મટ્યા પછી પાળવાની પરેજી આપી. તો એ સમયે લોકો પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવી અને વાઢકાપ કરી શકતા. વાઢકાપ એટલે ઓપરેશન કરવું. અત્યારે ડોક્ટર ઓપરેશન કરે જ છે, કરે છે ને? તો પહેલા આકારનો પાટો લોહીનું પરિભ્રમણ એટલે કે લોહી નીકળતું બંધ કરવું પડે.
તો અત્યારે ડોક્ટરો ઇન્જેક્શનથી કરે. આપણે અહીંયા હાથમાં કે પગમાં કે પેટમાં ગમે ત્યાં ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશન કરવા માટે ડોક્ટર ચીરો તો પાડે, અને એ કયા સાધનો હોય? તો એટલું ધ્યાન રાખજો, આજે એ જ સાધનો 127 સાધનો જે સુશ્રુત સંહિતામાં બધા હતા એ જ સાધનો, પણ અત્યારે નવી ટેકનોલોજીથી બન્યા હોય. સાધન તો એને જ બતાવ્યા હતા, પણ અત્યારે કેવી ટેકનોલોજી બન્યા હોય? નવી ટેકનોલોજી. એટલે એ સાધન એ કાપે એટલે લોહી તો નીકળે, ઓપરેશન કરતા ફાવે નહીં ને, તો એ લોહીને અટકાવવું પડે. અટકાવવા માટે અત્યારે ડોક્ટરો શું કરતા હશે? ઇન્જેક્શન આપતા હશે, એટલે લોહી આગળ આવતું બંધ થઈ જાય અને પછી એમને જે ઓપરેશન કરવું હોય એ કરી નાખે. સમજ્યા? તો એમ એ સમયમાં ઓપરેશન પણ કરતા, વાઢકાપ કરતા, પણ પ્યાલા આકારનો પાટો બાંધી અને લોહીનું પરિભ્રમણ અટકાવી અને વાઢકાપ કરતા. તો એ લોકો પેઢું, મૂત્રાશય, સારણગાંઠ, પેઢું, મૂત્રાશય, સારણગાંઠના ઓપરેશન કરતા. એ સમયના વૈદ્યો પેઢું, મૂત્રાશય, સારણગાંઠના ઓપરેશન કરતા, મોતિયો, પથરી, હરસ ને દૂર કરતા. મછા અત્યારની ભાષામાં તો પેડું, મૂત્રાશય, સારણગાંઠ, મોતિયો, પથરી, હરસ વગેરેને દૂર કરતા. ભાગી ગયેલા, તૂટી ગયેલા હાડકાઓને સાધી દેતા. ભાગી ગયેલા, તૂટી ગયેલા હાડકાઓને સાધી દેતા. તૂટી ગયેલા કાન અને નાકની જગ્યાએ નવા કાન અને નાક સાધી આપવાની પ્લાસ્ટિક સર્જરી પણ જાણતા હતા. ઓકે, અહીંયા આવ્યું પ્લાસ્ટિક સર્જરી. સમજજો, અહીંથી ચાલુ થયું તો ભાઈ હિન્દુઓના ઔષધશાસ્ત્રમાં ખનિજ, પ્રાણી અને વનસ્પતિની ઔષધોનો સમાવેશ થયો. એમાંથી એમને દવા બનાવવાની ઝીણવટભરી વિધિ, દવાઓનું વર્ગીકરણ, રોગ મટ્યા પછી પાળવાની પરેજી, પછી પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવી વાઢકાપ કરી શકતા. તો કયા વાઢકાપ કરી શકતા? પેડું, મૂત્રાશય, સારણગાંઠ, મોતિયો, પથરી, હરસ વગેરે ઓપરેશન કરતા. ભાગી ગયેલા, તૂટી ગયેલા હાડકાની જગ્યાએ નવા હાડકા સાધી આપતા. ત્યારબાદ તૂટી ગયેલા કાન અને નાકની જગ્યાએ પ્લાસ્ટિક સર્જરી કરી નવા કાન નાક સાધી પણ આપતા. પછી મીણના પૂતળા દ્વારા વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન આપતા. મીણના પૂતળા દ્વારા વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન આપતા. આ ઉપરાંત તેઓ સ્ત્રી રોગોના પણ નિષ્ણાત હતા. કયા રોગો? સ્ત્રી રોગ અને બાળ રોગોના પણ નિષ્ણાત હતા. પ્રસૂતિ સમયે જોખમી ઓપરેશનો પણ કરતા. પ્રસૂતિ સમયે જોખમી ઓપરેશન પણ કરતા. આ ઉપરાંત તેમણે પ્રાણી રોગશાસ્ત્ર પણ વિકસાવ્યું. આ તો બધું મનુષ્યનું થયું, અને તો પ્રાણીઓને ડોક્ટર તો હોય છે ને, નથી હોતા? તો એમણે પ્રાણી રોગ શાસ્ત્ર પણ વિકસાવ્યું અને પ્રાણી રોગ શાસ્ત્રમાં એમણે અશ્વ એટલે ઘોડો અને હાથી એના રોગ ઉપર એમણે ગ્રંથો લખ્યા. અશ્વ ઉપર અશ્વશાસ્ત્ર, અશ્વ ઉપર અશ્વશાસ્ત્ર અને હાથી ઉપર શાલિહોત્ર, શાલિહોત્રનું હસ્તી આયુર્વેદ, શાલિહોત્રનું હસ્તી આયુર્વેદ લખ્યું. મનુષ્ય ઉપર તો એમણે શાસ્ત્ર વિકસાવ્યું, પ્રાણીના રોગ ઉપર પણ એમણે શાસ્ત્રો લખ્યા. તો પ્રાણી રોગ ઉપર ખાસ કરીને અશ્વ અને હાથી ઉપર એમણે ગ્રંથો, અશ્વ અને હાથીના રોગ ઉપર ગ્રંથો લખ્યા. અશ્વ ઉપર અશ્વશાસ્ત્ર, અશ્વ ઉપર અશ્વશાસ્ત્ર અને હાથી ઉપર શાલિહોત્રનું હસ્તી આયુર્વેદ, શાલિહોત્રનું હસ્તી આયુર્વેદ એવા ગ્રંથો એમણે લખ્યા. આ ઉપરાંત આપણે જે વાગ્ભટ હતો, બરાબર, અને એ વાગ્ભટે, સોરી અહીંયા ભૂલ થઈ, હસ્તી આયુર્વેદ, હસ્તી આયુર્વેદ અને શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર. હાથી ઉપર હસ્તી આયુર્વેદ, હાથી ઉપર હસ્તી આયુર્વેદ અને અશ્વ ઉપર શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર, શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર. ફરી એકવાર જોઈએ કે અમે પ્રાણી રોગ શાસ્ત્ર વિકસાવ્યું. પ્રાણી રોગ શાસ્ત્રમાં હાથી અને અશ્વ ઉપર અમે તો હાથી ઉપર હસ્તી આયુર્વેદ, હાથી ઉપર હસ્તી આયુર્વેદ અને અશ્વ ઉપર શાલિહોત્ર, શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર. કયું? અશ્વશાસ્ત્ર. આ બે ગ્રંથો વિકસાવ્યા.
એ પછી વાગ્ભટે સમગ્ર વૈદક વિદ્યા માટે સૌથી મહત્વનો ગ્રંથ લખ્યો, અષ્ટાંગ હૃદય. કયો ગ્રંથ લખ્યો? અષ્ટાંગ હૃદય. વાગ્ભટે સૌથી મહત્વનો ગ્રંથ અષ્ટાંગ હૃદય લખ્યો. અહીંયા તમારું વૈદક શલ્ય ચિકિત્સા એ પૂરું થાય છે. દરેકનું ધ્યાન અહીંયા. ફરી એકવાર હજી આપણે કરવાનું છે. ફરી એકવાર વૈદક શલ્ય ચિકિત્સા, દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીંયા. અહીંયા હું આખી ટૂંકમાં ફરી એકવાર બોલું, દરેક વિદ્યાર્થી ધ્યાનથી સાંભળશે. વૈદક વિદ્યાના મહાન પ્રણેતા ચરક અને સુશ્રુત હતા. ચરકે ચરક સંહિતા લખ્યું, સુશ્રુતે સુશ્રુત સંહિતા લખી. ચરકે ચરક સંહિતામાં 2000 વનસ્પતિ ઔષધોનું વર્ણન કર્યું, જ્યારે સુશ્રુતે સુશ્રુત સંહિતામાં 127 વાળ કાપના સાધનોનો ઉપયોગ કર્યો. આ સાધનો એવા ધારદાર હતા કે માથાના વાળને ઊભો રાખીને બે ભાગ કરી શકતા. હિન્દુઓના ઔષધશાસ્ત્રોમાં ખનિજ, પ્રાણીજ અને વનસ્પતિ ઔષધોનો સમાવેશ થાય છે, જેમાં દવાઓની ઝીણવટભરી વિધિ, દવાઓનું વર્ગીકરણ અને રોગ મટ્યા પછી પાળવાની પરેજી અને ત્યાં સાથે પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવી અને વાળકાપ કરી શકતા. પેઢું, મૂત્રાશય, સારણગાંઠ, મોતિયો, પથરી, હરસ વગેરેના ઓપરેશન કરતા. ભાગી ગયેલા, તૂટી ગયેલા હાડકાઓને સાધી દેતા. તૂટી ગયેલા કાન નાકની જગ્યાએ નવા કાન નાક સાધી આપવાની પ્લાસ્ટિક સર્જરી જાણતા. મીણના પૂતળા દ્વારા વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન આપતા. સાથે સ્ત્રીરોગ અને બાળ રોગના પણ નિષ્ણાત હતા. એમણે પ્રસૂતિ સમયે જોખમી ઓપરેશનો પણ કરતા હતા. એ પછી એમણે પ્રાણી રોગ શાસ્ત્ર પણ વિકસાવ્યું. અશ્વ અને હાથી રોગ ઉપર એમણે અશ્વ ઉપર શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર અને હસ્તી ઉપર હસ્તી આયુર્વેદ જેવા ગ્રંથો લખ્યા. આ ઉપરાંત વાગ્ભટે સમગ્ર વૈદક વિદ્યાને મહત્વનો ગ્રંથ અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ વાગ્ભટે લખ્યો. તો અહીંયા વાગ્ભટના બે ગ્રંથો થયા, એક વાગ્ભટ સંહિતા અને બીજો અષ્ટાંગ હૃદય. આ બંને ગ્રંથો વાગ્ભટે લખ્યા. અહીંયા મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ વૈદક શલ્ય ચિકિત્સા અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, ફરી આપણે આવતીકાલે મળીશું. જય હિન્દ, જય ભારત.